ના ના, એ તો તો નાખ નાખ પાણી નાખ.
હાલો, જય માતાજી, બાપા સીતારામ. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મેલડીમાં તાવો અત્યારે થઈ રહ્યો છે, જે મારા ભાઈબંધ છે નીરુભાઈ, એનો તાવો આજે છે. તો ચાલો, જય માતાજી.
ઈ ભલે વધે તમ તાર વાંધો નહીં, જા અહીં નાખી દેવાનું ભલે.
તો અત્યારે તાવો થવાની તૈયારી છે.
કઠણ ખાશે.
અત્યારે બકડિયું પણ મૂકી દીધું છે ચૂલા ઉપર.
પાણી હવે નાખી દે. આ તેલ નાખ દો મને. ના ના, એટલે એ આવી જાય, ટાંકો આવી જાય.
આ ચાલો, તો આ તાવો બનાવવાનો છે. તો આ ફ્રેન્ડ સર્કલ છે, એ મદદ આવી ગયું છે. આ એના મદદનીશ છે. આ અમારા ભાઈબંધના ભત્રીજા છે. આ મારા ભાઈબંધ છે, જે અમે ઠુએ નાવામાં હતા ને, એ અમારા ભાઈબંધ છે.
એટલે કહું નાખી દે એમાં. એ
ને આ અમારા મોટા ભાઈ નીરુભાઈ, એનો તાવો છે અને એ લોટ બાંધે છે. હવે તાવાની ફૂલે ફૂલ તૈયારી.
આમાં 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 નાખ દો એ પેલા.
આ અમારા કાકા છે.
હવે મને જોવા દે બાકી દેખાવ.
હા, બગડી જાય એટલે.
ગોધરાજ. આ નીરુભાઈની ગાડી છે.
એ તો કહું છું, નાખી દો ને એમાં.
આ એમનું ટુ વ્હીલ છે. આ એમની બ્રેઝા ગાડી છે.
લાકડી બુડે ને એટલે નાખ દે. બસ બસ બસ, નાખ નાખ થોડુંક નાખ. બસ, હવે જ્યાં ત્યાં મૂકી દે.
જો અત્યારે હવે તમે જોઈ શકો જોઈ શકો છો કે લોટ બંધાય છે. એ પોતે ઘરધણી જ લોટ બાંધે છે. આ એમનો મિત્ર રમેશભાઈ પણ અહીં ઊભા છે, એનો ફોન ચાલુ છે. ઊભો તો રે.
તમે આમ આમ સાઈડમાં ઊભા રહો, તમારો ભાગ લઈ લો.
આ અમારો ભાઈ છે.
કીધું ને એ બિલ આવ્યું તો તમારે ભરવું જ હોય કે કારણ કે એને
હાલ્યો.
ચાલો તો હવે તાવાની તૈયારી છે ને હવે સાપડીયું નાખવાની છે.
ચડાવી દીધું છે, લખીને ચડાવી દીધું છે.
તેલ આવી ગયું છે,
અટાણે જે બિલ પાછું આવી આવ્યું ને એમાં તો કંઈક એકસો ચાલીસનું જેવું છે, એટલે એકસો ને કંઈક માથે બિલ આવ્યું છે.
લોટ બંધાય એટલી વાર છે.